કચ્છ અને મુંબઈ વચ્ચે બારે મહિના પ્રવાસીઓની સતત આવજાવ ચાલુ જ હોય છે, ત્યારે વાપી, બિલીમોરા, નવસારી, સુરત સહિતના વચ્ચેના રેલવે સ્ટેશન પરથી જનરલ પાસવાળા પેસેન્જરો સ્લીપર કોચમાં જાણી જોઈને ચડી જાય છે અને આડેધડ ગમે ત્યાં જગ્યા રોકીને અરાજકતા ફેલાવે છે. ભુજ અને મુંબઈ વચ્ચે દોડતી સ્લીપર કોચમાં જો કચ્છના પેસેન્જર ફૂલ મળી શકતા હોય તો વાપીથી સુરત સુધીના સ્ટેશન પરના સ્ટોપ રદ કરી નાખવા જોઈએ તેવી માંગ પ્રવાસી જનતામાંથી ઉઠી રહી છે. ગત 17મી ઓક્ટોબરના દાદર મુંબઈથી ઉપડેલી ટ્રેનમાં કચ્છના પ્રવાસીઓએ કનડગત કરાઈ હોવાનું જાણવા મળ્યું હતું. કચ્છ એક્સપ્રેસ ટ્રેનમાં વાપી સ્ટેશન પાસે પહોંચી ત્યારે વૃદ્ધ મહિલા પર સ્લીપર ક્લાસનો વાપી પાસેના ઘૂસણખોર પ્રવાસીએ રીતસરનો હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. આ સ્લીપિંગ કોચના ગેરકાયદેસર ઘૂસણખોર પ્રવાસીઓ ટોયલેટ જવાનો રસ્તો રોકીને બેઠા હતા અને મહિલા ટોયલેટ જવા ઈચ્છતા હતા, પરંતુ ખીચોખીચ વચ્ચે બેસેલા આવા પેસેન્જરોને કારણે રસ્તો બંધ હોવાથી ટોક્યો હતો, ત્યારે મહિલા પર હુમલો કરાયો હતો. આ વર્તનથી વૃદ્ધ મહિલા પ્રવાસી હતપ્રભ થઈ ગયા હતા. આ પ્રશ્ન તાત્કાલિક દૂર કરીને કચ્છના પેસેન્જરોની સલામતી માટે યોગ્ય વ્યવસ્થા અને આયોજન કરવા લોકમાંગ ઉઠી છે.